લાલુ, હાલ.
મારા ભગવાન.
જય દ્વારકા. કેમ છે?
જય અલખ ધણી, જય રામાપીર બાબા, રામાપીર. બસ, બહુ આનંદ થયો આજે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા ભાઈના હર હર મહાદેવના. મિત્રો, સવાર થઈ ગયું છે અને ભાઈ અહીંનો નજારો, બાકી ડોગ જરો. બાકી ચાલો ભાઈ, બેગ બેગ બધું તૈયાર થઈ ગયું છે અને પાવર બેગ ને બધું ચાર્જિંગ થઈ ગયું છે અને આપણી પાસે પાવર બેગ બે જ છે. ચાલો હવે આપણે નીકળીએ, આપણી યાત્રા ચાલુ કરી દઈએ ને ચા પીને આપણે નીકળશું. બાકી ચાલો હવે કંઈ ભૂલાતું તો નથી ને, જોઈ લો નહીં. બાકી એક પાવર બેંક અંદર છે, તો આગળ આપણે પાવર બેંક લઈ લઈશું. ચા આપણો આવી ગયો છે. ચાલો ભાઈ, ચા પી લઈએ પેલા આપણે. તો નાસ્તો સવારના પરમાં આવી ગયો છે, દહીં ને લોટલી છે ને આ છે ભાઈ સંભારો છે. બાકી ચાલો ભાઈ, આપણે નાસ્તો કરી લઈએ સવારના પરમાં. નાસ્તો કરી લીધો. બાકી ચાલો કાકા, મહાદેવ મહાદેવ. ચાલો, હર હર મહાદેવ. ચાલો.
હા, આવજો હો.
હા.
પેલા ક્યાં નંબર હે તમારા?
મારા 17. 17 છે. હા, ઉના દીકરો આવો તો કોલ જરૂર કરજો.
હા, તમે ફોન કરજો.
હા. ઓય, નામ શું છે? લાલુ. લાલુ, હાલ હાલ લાલુ. ભાઈ તો હોતા જ ને.
ભાઈ તો.
હા, કહી દેજો કે ગયા. ચાલો ભાઈ, આપણે હવે યાત્રા ચાલુ કરી દીધી છે. થોડોક રેસ્ટ કરી લઈએ. બસ સ્ટેશન દેખાણું છે ને અહીંથી હું દ્વારકા સુધી ગયો હતો ને મને એક એક જગ્યા યાદ છે, કા નાઇટ રોકાણો હતો, કઈ જગ્યા ઉપર આપણે રહ્યા હતા ને ભાઈ કઈ જગ્યા પર આપણે પોરો ખાધો હતો. અહીંયા પણ એમાંથી એક જગ્યા છે જ્યાં અહીંયા આપણે બેઠીને સવારના પોરમાં નાસ્તો કર્યો હતો ને આ થોડોક આરામ કર્યો હતો. હા મિત્રો, આ છે જગ્યા છે. ને ભાઈ એક તો જીવનમાં એક ખાસ કે ભાઈ સોશિયલ મીડિયા, સોશિયલ મીડિયા શું છે ઈ? ભાઈ, જ્યારે હું મારી પહેલી યાત્રા ચાલુ કરી હતી ને ત્યારે મને કોઈ ઓળખતું નહોતું, કોઈ જાણતું નહોતું, કોઈનો મારો સંપર્ક નહોતો. જો ઘરેથી નીકળો એવો જ્યાં જગ્યા સારી મળે ના નાઇટ કરી લેતો, પાછો ચાલતો જ્યાં જગ્યા સારી મળે ના નાઇટ કરી લેતો. આ બીજી મારી યાત્રા છે, બધા મને ઓળખવા માંડ્યા, બધા આ છોકરો યાત્રા કરે છે ને કોન્ટેક્ટ પણ એટલા થયા છે. એટલે આપણે હર જગ્યા ઉપર રહેવાની, જમવાની બધી વ્યવસ્થા થઈ જશે. આવો પ્યાર દેવા માટે ધન્યવાદ. તો ચાલો આપણે થોડોક રેસ્ટ કરી લઈએ. વિરાટભાઈ આવે છે, જો દ્વારકાની યાત્રા કરે છે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ, જય દ્વારકાધીશ, જય દ્વારકા, જય દ્વારકાધીશ મારા ભગવાન,
દ્વારકા જય દ્વારકા, જય દ્વારકા. કેમ છે? સારું?
જય અલખ ધણી, જય રામાપીર બાબા રામાપીર. બસ બહુ આનંદ થયો આજે. અમને એમ કે સાક્ષાત ભગવાનના દર્શન થઈ ગયા છે. ઘણા ટાઈમથી મળવું મળવું, પણ અમને નથી ખબર કે અમે આ યાત્રાના માર્ગ ઉપર અમે બે ભાઈ મળીશું. ખૂબ જ આનંદ થયો. આનાથી વધારે વિશેષ ખુશી તો અમારા ભાવેશભાઈ અને અમારા બીજા રાજભાઈ અને તમામ ટ્રાવેલ બ્લોગર અને ખાસ તો બધા ધર્મના માર્ગ ઉપર ચાલે છે અને ખાસ ગુજરાતની સંપૂર્ણ ભારત યાત્રા કરી રહ્યા છે આપણે રાજભાઈ, એમની સાથે અમારી શુભેચ્છા મુલાકાત થઈ ગઈ છે અને બહુ જ આનંદ થયો છે, બહુ જ આનંદ થયો છે. ખબર નથી ક્યાં મળશું, કેવી રીતે મળશું, પણ અચાનક જ મુલાકાત થઈ છે ને એ જ મુલાકાત કહેવાય છે. એટલે બહુ એટલે બહુ આનંદ થયો છે ખૂબ જ કે મહાદેવના અમને સાક્ષાત દર્શન થઈ ગયા છે.
મહાદેવ. બાકી આ ભાઈ મેલા હતા તો એ ભાઈએ કીધું કે વિરાટભાઈ છે ને ભાઈ પાછળ બેહા છે, હું નાસ્તો લેવા માટે જાઉં છું. તો હું એવું છે, તો પછી ફોન કર્યો તો વિરાટભાઈ ના બેઠા હતા, પછી અહીંયા આવ્યા છે.
લાલભાઈ કઈ ઘટે છે લાલભાઈ?
મહાદેવ મહાદેવ.
મહાદેવ, જય દ્વારકાધીશ.
કેમ છે? સારું ને? જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. બેઠો બેઠો બેઠો.
બેસો બેસો.
એ નાસ્તો કરવા માટે બેઠી ગયા છે, તો ચાલો ભાઈ નાસ્તો કરી લઈએ અત્યારે. ને વાગી કેટલા ગયા છે?
રાજભાઈ નાસ્તો ભેગો ને ભેગો રાખે.
11 વાગી જશે અત્યારે, 50 થઈ ગઈ છે, 49, 10:49, આવી 10 મિનિટની વાર છે. બાકી ચાલો ભાઈ થોડોક નાસ્તો કરી લઈએ ને. અત્યારે તો ભાઈ આપણું એટલું પેટ જામ છે ને હદ બારું, કેમ કે સવારના પરમાં આપણે નાસ્તો કરી લીધો છે એની કારણે. બાકી તો ચાલો ભાઈ, હા હા, સાચી વાત છે.
એમની ભાવથી ક્યારે ભેગા જમશું, એટલા માટે અમે બે હારે છે. બાકી ભાઈને હાલે એમ છે જ નહીં, કારણ કે આ લોકો ઘી વાળા રોટલા બહુ ખવડાવે.
હા, જગ્યા પર રેસ્ટ કર્યો તો હવે આપણે નિરાતથી નીકળીએ છીએ. ચાલો નિરાતના ચાલતા ચાલતા જાય. મહાદેવ મહાદેવ. ને ભાઈ અહીંથી હરસિધ્ધિ માતાનું મંદિર રહ્યું છે, 12-13 કિલોમીટર રહ્યું હશે. બાકી તો ભાઈ બહુ સ્પીડમાં હાલ છે, કેમ કે આપણે તો નિરાતના ચાલવાના છે. બાકી ચાલો જોઈએ કાં સુધી આપણે હારી રહીશું. બાકી રસ્તા અહીંયા જ ભેગા છે ને ભાઈ. ભાઈ હોટલ ન મેલી હો ભાઈ રસ્તામાં. તમારા ભાઈને હવે ભૂખ લાગી છે, પણ બાકી શું કરીએ કે નાસ્તો બસ છે, હવે નાસ્તો કરી લઈશું. બાકી હોટલ મેં જોઈ છે મેપમાં, કમસે કમ અહીંથી હશે 4 કિલોમીટર હશે. મેં 4 કિલોમીટર છે. બાકી બાપા સીતારામનું મઢોલી છે, તમે મઢોલીમાં થોડોક આરામ કરીએ. તો આપણે નીકળી ગયા હતા. ચાલો ભાઈ બોલાવે છે. મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ.
પાણી પીવું?
હા લાવો ને પાણી. અહીંથી મંદિર કેટલું હશે હરસિધ્ધિ માતાનું? 4 કિલોમીટર. 4 કિલોમીટર રહ્યું છે હરસિધ્ધિ માતાનું મંદિર. જો ભગવાન શ્રી કૃષ્ણ એના કુળદેવી માતા હતા, તો આપણે દર્શન કરવા પણ જાશું ના. તો અત્યારે ભાઈ વિરાટભાઈ પાછા ભેગા થઈ ગયા છે અને કીધું છે ભાઈ જમવાનું, તો હારે જમી લઈએ.
હા, એક ધારો ખેંચી જ લીધું મેં, ખેંચી જ લીધું કે આગળ પૂગી જ જા મારે.
અમે થોડા મૂકશું, અમે તમારો વાહ મૂકવાના નથી, પણ આમાં મળીએ તો જ પગે કાંઈ ન ઘટે. હા, અમારે શું કહેવાય,
રાજ રાજ
ભોળાનાથને મૂકવાના થતા જ નથી સોમનાથ. વાગી ગયા હતા 4 અને અમે લોકો જઈએ છીએ દ્વારકા અને હર્ષદ મૈયાણી બાકી છે, પણ માતાજીના દર્શન અમે વળતા કરશું. અને રાજભાઈ અમારે અત્યારે વિદાય લે છે, વિખૂટા પડે છે, થોડુંક દુઃખ થાય છે, પણ કાંઈ નહીં, માતાજી જાય છે એટલે કોઈ વાંધો નહીં. એમનું જમવાની આગળ વ્યવસ્થા હતી, પણ શેડ્યુલ થોડુંક આમ તેમ થઈ ગયું છે, પણ કંઈ નહીં. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, શંભુ ભગવાન તમારી યાત્રા મંગલમય સુખ શાંતિથી પૂર્ણ કરે એ ભગવાન દ્વારકાધીશના શરણોમાં પ્રાર્થના કરીશ. ચાલો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ચાલો ચાલો, હર હરમાં. તો અહીંથી મિત્રો આપણે જવાનું છે હરસિદ્ધિ માતાના દર્શન કરવા માટે ને સામે દેખાય ને કાળો ડુંગર, તો ના દર્શન કરવા માટે જવાનું છે. ને અત્યારે 4 વાગી ગયા છે ને લેટ પણ બહુ થઈ ગયા છે. તો ચાલો ભાઈ, હરસિદ્ધિ માતાના દર્શન કરી આવીએ ને પાછું આપણે 10 કિલોમીટર પાછું ચાલવાનું છે, એટલે આજ તો રાતના લેટ થઈ જ જશું, 100% છે. પહોંચી ગયા છે ઉપર, મંદિર છે મેન ઉપર જ મંદિર છે હરસિદ્ધિ માતાનું, તો ઉપર દર્શન કરવા માટે જશું, પણ નીચે પણ છે, તો નીચે પણ બે એક દર્શન કરી લેશું. કરી આવીએ. બાકી અંદર છે ને ભાઈ કેમેરાની પરમિશન નથી, અહીંથી જ દર્શન કરી લો તમે હરસિદ્ધિ માતાના. બાકી તો આપણે ઉપર જશું. થઈ ગયા છે. ચલો આપણે બેગ અહીં મૂક્યો હતો. ઓહો, આ નીચે ઉપર વહી છે, ચલો નીચે મૂકી દઈએ. બાકી આપણે ચાલો ઉપર પણ દર્શન કરી આવીએ, મેન સ્થાનક છે ને ઉપર, તો ના પણ દર્શન કરી આવીએ. ચલો બેગ લઈને તો દર્શન થઈ ગયા છે, તો હવે ઉપર દર્શન કરવા માટે જાય છે, તો અહીંથી જવાય એવું છે. તો ચાલો મિત્રો, અહીંથી જવાનું હોય છે ઉપર દર્શન કરવા માટે. ઉપર જાય છે ને ભાઈ, કેટલું ફરીને જવું પડે જો મિત્રો. ચાલો ફટાફટ પૂગ્યા ઉપર. ને ભાઈ અહીંથી મારે લગભગ જવું પડશે, કેમ કે એક વખત હું અહીંથી જ નીકળ્યો હતો, કેમ કે આ બધું ફરવા માટે નહોતો ગયો, પાછું નીચે આવીને અહીંથી આ બધું ફરવાનું એટલે કિલોમીટર વધી જાય. અહીંથી પાછું બીજું પણ શોર્ટકટ છે, એ આપણે બીજી યાત્રામાં લીધું હતું, તો એ જ લઈ લેશું આપણે પાછું. ટ્રેકિંગ આવી ગયું છે ફૂલ. ચાલો ટ્રેક કરતાં કરતાં ચડી. બીજું જો કેવું ટ્રેકિંગ આવે ને બેગ આપણે મેકો નહોતો નીચે, કેમ કે અહીંથી શોર્ટકટ છે ને ડાયરેક્ટ ગામમાં પૂગશું ને આ પાછું ફરી ફરીને જો હમેથી નિશાને ફરી ફરીને આવવું પડશે, એની કારણે બેગ લઈ લીધો સારે. અહીંથી શોર્ટકટ છે, અહીંથી વયા જશું, કેમ કે આને પહેલાં આપણે યાત્રા કરી છે ને ત્યારે નાથી જ ગયા છે. ઓહ, ટ્રેકિંગ જોરદાર આવી ગઈ છે. ઓહ, અહીંનો નજારો જો મિત્રો કઈ રીતનો છે. ચાલો ચાલો ઉપર ચડીએ, હા ધમન થઈ જાય. હે અત્યારે તો આપણે 8 કિલોમીટર ચાલવાનું છે, 8 કિલોમીટર પછી રોકાવાનું છે. ચલાઈ જાય છે, રાતનું થોડુંક વધારે ચલાશે. આપણે જેમ બને એમ દર્શન કરી વીડિયો બનાવી નીકળવાનું છે.
હું શરૂઆતમાં આવ્યો ને ત્યારે કોઈ આવતું નહીં, અત્યારે તો પબ્લિક બહુ આવે છે. ચાલો, ચડી ગયા છે આપણે, થાકી ગયા યાર. ઉપર બહુ ટાઢો પવન આવે છે. આનો આનો નાનો. જો મિત્રો, સામે હાઈવે દેખાય ને, નાથી સેટ આવે છે ને અહીંથી ઓલી ટેમ્પુડી આવે છે ને, ઝૂમ કરીને દેખાડું. જો ટેમ્પુડી આવે ને, નાથી આપણે નીકળી જવાનું છે, એટલે ડાયરેક્ટ આ ગામમાં પહોંચી જશું, ત્યાંથી હાઈવે આવી જશે. તો ચાલો બાકી આપણે દર્શન કરવા માટે જઈએ. ને એનો નજારો ભાઈ એક નંબર. થોડોક હાથ અમર પણ થઈ ગયો છે. ને ભાઈ અહીંના પથ્થરો તમને દેખાડી દઉં. જો મિત્રો, પથ્થરો કેવા છે મોટા. તો જો મિત્રો, એ સમયના એટલા એટલા મોટા કઈ રીતના ચડાવતા હશે? જો તો બહુ મોટા પથ્થર છે. આવી ગયા છે દર્શન કરવા માટે. તો ફાઇનલી મિત્રો, હરસિદ્ધિ માતાના દર્શન કરી લો. જય મા હરસિદ્ધિ માતા. મેં તો દર્શન કરી લીધા છે. જય. કેમ છે? રેડી થઈ જોવું પડે કઈ રીતનું થવા માંડ્યું છે મંદિર. કોતર કામ ને બધું છે ને ઓલું થવા માંડ્યું છે. ને ભાઈ સમુદ્રની કિનારે છે. જો મિત્રો, સામે સમુદ્ર છે. આ રીતનું ભાઈ મંદિર છે ને, પહેલા સમયના પથ્થરો એટલા ડેન્જર છે ને ભાઈ, બહુ મોટા છે. જો મિત્રો, આ રીતનું મંદિર છે. મંદિરના તો દર્શન થઈ ગયા છે. તમને અંદરથી બહારથી તમને દેખાય દઉં કઈ રીતનું મંદિર છે. બાકી તો અંદરથી તો તમને દર્શન કરી લીધા. કોતરકામ પણ જોરદાર છે, પણ હું કહેવાય કે બહુ જૂનું છે ને મંદિર, એની કારણે જો કોતરકામ કઈ રીતની થવા માંડી છે ગયા છે. તો ચાલો હવે ફટાફટ નીકળીએ ને હસતા તો 8 કિલોમીટર ચાલવું પડશે આપણે. 8. ચલો, ચપલા પહેરી લીધા છે ને થોડુંક શોર્ટકટ લેવું પડશે આમ ફરીને તમે તો જ આપણે પૂછશું. બાકી આ રનિંગ તો બહુ વધી જશે. આમ ફરીને નીકળી જશું ઓલી સાઈડથી ફરીને રસ્તો આપણે આ રસ્તેથી જાય શોર્ટકટ, કેમ કે આ રસ્તેથી આપણે એકવાર જઈએ એટલે હશે. હાઈવે ઉપર આવી ગયા છે. આ નેશનલ હાઈવે છે. તો ચાલો હવે આપણે જઈએ આગળ. ને હાઈવે ઉપર આવી ગયા ને 8 કિલોમીટર જેવું ચાલવું પડશે. તો ચાલો પેલા 8 કિલોમીટર ચાલી લઈએ આપણે.
હાઈવે છે ને 200 મીટર આમ ફરીને, જય દ્વારકાધીશ, આમથી 200 મીટર ફરીને જશે ત્યાં એ ગામ છે. જો મિત્રો, ગેટ દેખાય ને, નાથી આપણે વયા જશું, કેમ કે નાથી થોડુંક સહેલું પડશે. બાકી તો હાઈવે છે ને બહુ ફરીને જાય છે. તો પહોંચી ગયા છે. ચાલે ને, ચાલે ને.
કાંઈ વાંધો નહીં, જો આ રૂમ છે.
હા હા હા, આ રૂમ છે. હા હા હા, જરૂર જરૂર.
આ એની અંદર હુઈ જજો, પંખા હે, બધું હે, રેડી કમ્પ્લીટ.
હા
ફ્રેશ થઈ આવો, જો અહીંયા ફ્રેશ થવાનું છે.
હા
આ બાથરૂમ બધા, નાવું ધોવું બધું એ ભેગું જ છે.
હા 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 હા,
પછી આવો સીધા જમી લ્યો, જમીને આરામ કરી લ્યો અને સવારમાં જઈ જવું હોય તમારી.
જરૂર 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 જરૂર. જરૂર. ચાલો, પહેલાં તો આપણે
પણ બને જ્યાં સુધી વહેલું ગણતરી રાખ.
હા, વહેલો હું 6 વાગે નીકળી જાઉં.
એમ નહીં, એમ નહીં, હજી ભલે 6:30 થાય તો, કેમ કે અમારે 7 વાગે સ્કૂલ ચાલુ થાય ને, બધાને બે કરવાનું હોય ને પાછું.
તો હા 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 હા, એ તો તમારે છે. હા હા, હાલો.
હા, તો તમે આવી જ જાઓ રૂમની અંદર, બરોબર?
હા હા હા, જરૂર.
પછી ફ્રેશ થઈ આવવાનું, પછી જમી લો.
હા હા.
રેડી?
તો અત્યારે મિત્રો આ રૂમમાં રહેવાનું છે, બાકી આ રીતની સ્કૂલ છે. તો ચાલો ભાઈ, પહેલાં તો આપણે અંદર જઈએ. જમવાનું આવી ગયું છે ને આ છે ભાઈ લોટલી છે, ખીચડી છે, દૂધ છે, છાશ છે ને સેવ ટમેટાનું શાક છે. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ ને અત્યારે ભાઈ સ્કૂલમાં છે, જો છોકરાઓ બધા જમે છે. કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. બાકી આપણે રોકાણા છે, સ્કૂલ છે ને આ સ્કૂલ છે નાનાથી મોટા હોય વિદ્યાર્થીઓ માટેની છે ને બધીને બધું અહીંયા છે, એમ હોસ્ટેલ જેવું એમ બધું કરશે. બાકી તો બધા ભાઈને હર હર મહાદેવ. સવારે મળીએ. Bye bye.